ભુજ શહેરને લાંબા સમયથી ઘેરી બેસેલી અનેક પ્રાથમિક સમસ્યાઓ જેવી કે ગટર છલકાવવી, વરસાદમાં ગટરના પાણી ઘરોમાં પ્રવેશતા હોવા, સફાઈની કામગીરીમાં નિષ્ફળતા, ઉબડખાબડ રસ્તાઓ, રસ્તા પર રખડતા ઢોર તથા વિકાસ કામોમાં જબરદસ્ત ભ્રષ્ટાચાર જેવા મુદ્દાઓને લઈને આજે કચ્છ જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓએ ભુજ નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર શ્રી અનિલ જાદવને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ રજૂઆત દરમિયાન ભુજ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ કિશોરદાન ગઢવી અને વિપક્ષી નેતા કાસમભાઈ સમા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું કે નગરજનો હાલ અનેક સમસ્યાઓનો સામનો કરી રહી છે અને નગરપાલિકા દ્વારા કોઈ નક્કર કામગીરી જોવા મળી નથી. શહેરના અનેક વિસ્તારોમાં વર્ષો જૂની ગટરો છલકાઈ રહી છે, રસ્તાઓ ઉબડખાબડ છે અને સફાઈની કામગીરી માત્ર કાગળ પર ચાલે છે. અગ્રણીઓએ તાત્કાલિક કામગીરી શરૂ કરવાની માંગ સાથે ચેતવણી આપી કે જો નગરપાલિકા દ્વારા વ્યવહારિક પગલાં નહીં લેવાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન શરૂ કરવામાં આવશે. આજે શાળાના બાળકો હાથમાં સૂત્રો સાથે જિલ્લા કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા.
ભુજમાં ચીફ ઓફિસરની જગ્યા લાંબા સમયથી ખાલી છે. અત્યારે વર્તમાન જે ઇન્ચાર્જ ચીફ ઓફિસર છે એમની પાસે ચાર પાંચ ચાર્જ હોવાના લીધે તેઓ નગરપાલિકામાં પૂરતું ધ્યાન આપી શકતા નથી અને નગરપાલિકાની જે વર્તમાન બોડી છે એ તમામ મોરચે નિષ્ફળ છે. આ લોકોમાં કોઈ વહીવટી આવડત નથી અને માત્ર ભ્રષ્ટાચાર કેમ કરો એ એક જ નીતિ રીતિના લીધે આજે ભુજ બેહાલ બની ગયો છે. કેમ કે ભુજ નગરપાલિકામાં અંદરો અંદર સત્તાધીશોમાં ત્રણ ચાર ગ્રુપ છે, ધારાસભ્યનો ગ્રુપ અલગ છે, સાંસદનો અલગ છે. આમ એમની ખેંચતાણના લીધે ભુજની પ્રજાનો ખો નીકળી રહ્યો છે. ગટરની સમસ્યા ભુજમાં વિકરાળ છે. આખો વર્ષ આ સમસ્યાથી લોકો પરેશાન હોય છે. થોડોક વરસાદ પડે તો ગટરના પાણી લોકોના ઘરોમાં ભરાય છે, પીવાના પાણી સાથે ગટરનું પાણી આવે છે. આ સમસ્યાનું ભુજ નગરપાલિકા સમાધાન કરી શકતી નથી. રસ્તાઓ બને છે અને તૂટે છે. આ તમામ બાબતો પાછળ મૂળ જે કારણ છે એ છે કે કોઈ અનુભવી અને નિષ્ણાંત લોકો સ્ટાફમાં નથી. અત્યારે જે સ્ટાફ છે એ તમામ ભાજપના લોકો નેતાઓની મહેરબાનીથી ભરતી થયેલો સ્ટાફ છે અને એમના વચ્ચે હરીફાઈ ચાલુ છે, પરંતુ સારા કામ કરવાની નહીં, એમના વચ્ચે વધારેમાં વધારે ભ્રષ્ટાચાર કરી અને કમલમમાં પહોંચાડવાની હરીફાઈ ચાલુ છે. એના લીધે ભુજની પ્રજાનો ખો નીકળી રહ્યો છે. અમારા દ્વારા તમામ પ્રશ્નો જે છે કે રસ્તાના પ્રશ્ન છે, રસ્તા બને છે તરત તૂટી જાય છે, સફાઈ નથી થતી, રખડતા ઢોરોના લીધે લોકોને જીવ ગુમાવવું પડે છે, ગટરની સમસ્યા છે. આ તમામ મોરચે રજૂઆત કરી અને આ બાબતે તાત્કાલિક નિરાકરણ આવે એવી માંગ કરવામાં આવી છે. અને જો નિરાકરણ નહીં થાય તો આવનારા દિવસોમાં જલદ કાર્યક્રમ કરવામાં આવશે.